ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, જો ફેનિલસી સવારે હો વાત તો કરવા દેતો નહીં બુડા તું. ફોન આવ્યો. સવારે વહેલા ઉઠી અને ભેંસાનું દૂધ લેવા માટે આવ્યા છે, ડેરીએ દૂધ ભરાવા જવાનું. હો, કોનો ફોન આવ્યો? તો હા, હાલ્યો, પેલા અમને જુઓ, અરે શું કરી રહ્યા છે, શું કરી કે? ઓ હેલો હેલો, ફોન આવ્યો? ફોન આવ્યો? આ રહ્યો લે. એ હે એ હે, ફોન આવ્યો કે? તો દોસ્તો, કાલે આખો દાડો વરસાદ આવ્યો, આજે વરસાદ આવ્યો નહીં. આખી રાતનો એક ટેપુ વરસાદ નહીં આવ્યો. તો ચેનલ ઉપર ના આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. અને અમારી બીજી ચેનલ છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, એ પણ આ વિડીયોના નીચે મેન્શન કર્યું છે, તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને અમારા આ ફેનુડીને અમારું છોકરું આવ્યું, બહુ આવ્યો. તો દોસ્તો, હવે આના વિડીયો બ્લોગ ઓના જ બનાવવાના, આ કકુરાના. હવે બે આટો થઈ ગયો. બોલ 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 બોલજે કે સબસ્ક્રાઈબ કરજો એમ કે, લાઈક કરજો, પાપ પાપ લાઈક કરજો એમ કે. હા હા હા, એ લાઈક કરજો એમ કે. મેલ દેવાડો ગુદા, મેલ દેવાડો, મેલ દો. હા, ઊભા થાઓ, ઊભો થઈને લે. હે હે હે, પડી ગયો. લે. તે તું ઉઠ્યો, શું કરવા આવ્યો તો સવારે? લે હેલો, કોના અંગાત આવ્યો તો તું? ક્યારથી કોના અંગાત આવ્યો તું? અલે છોકરા, કોના મોટા બરા માર ફરી.
માર પડ્યો લે.
પડ્યો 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 પડ્યો. એ માલ પડ્યો હો. અરે પડ્યો, કાકા પડ્યો. એ પડ્યો, કાકા માર પડે. એ એ એ થઈ જાવ બો. હા હા, લાવ પાકીટ લાવો, એનું પાકીટ લાવો ને ઓય મેલો લાવજો. હા, લાવ પાકીટ લાવજે. આ તો બધું ગુદામ મેલ દેવાનું, તાર ના ખવાય.
જો ફેને.
ક્યાંનો છે?
ફેને.
આટલા મેલ્યું એટલા આમ આમ ભરે આમ કરે, આમ કરે. એક વગરી હાય હાય, ફેર કરો, આમ કરો. હા, હાય, ફેર. હા, પગે નહીં.
એ પટી ગયો.
લાવો.
કાકા ના દે, કાકા ના દે, કાકા ના દેજે હો.
કાગડો એ કાગડો લઈ ગયો.
એ હાય, કાકો લઈ ગયો લે.
એ કાગડો લઈ ગયો, કાગડો લઈ.
અલે ફેનિલ,
જો બાઈ બાઈ દૂધ ભરાય, દૂધ દોઈને આવી જો.
એ ફેનિલ,
બાઉ કે દૂધી દોઈ લીધો તો હેડો દૂધ ભરાવા. એ ડેરીએ દૂધ ભરાવા જાવું, ફેનિલ સિંહ ને ગાડી લઈને જાવું. જો ગુજુ ફેંકતો નહીં, ગુજુ તોડી નાખ્યું હોય ગુજુ એ ફેદી ફેદી તો હસવા રહેતો નહીં.
તમે મોઢા તળાયો હો તે બહુ મોઢા તળાવો તમે ફેનને, તમારું બધું તોડા લ્યો ખો.
જો તોડ નાખ્યું હોય, ખેંચી ખેંચ તો ખેંચી દઉં.
જોઈ લે, ઇનમાં વધ્યા છે ઘણી. લઈ લે ફેની, લે.
લે બધું પતી ગયું.
બધું જો આખું કરી નાખી જો.
તારું લાવજે, ખોણ નાખજે.
જો આ જો જો જો
શું કાઢું?
ખોણ ખોણ
જો જો
તારી કાબરી ઓ આ ગાય બાકી મેલવાન લાવજે, ખોણ નાખજે.
કે હળો આવો આપું.
લે તાન લે.
લે સાગર ડોન ખા ખા.
તમને નહીં આલવાનું, ફેનને ના આલવાનું. અલે ફેનને ના આલવાનું, લે તું.
અરે ફેનને ના લો લે.
લે બેટા, લે તું પકડ. તું હાથ આમ કર, હાથ આમ કર.
બે બે હાથે માગે હે માગો.
બે હાથે, બે હાથે, બે હાથ કરો, બે હાથ કરો.
બે હાથે, બે હાથે.
એક ઓમાં આલું અને એક ઓમાં આલું.
એ હ હે નાઈ દીધું.
ખો બોલો.
ચારા લે લે, આરે બે કોકરીઓ લાલી આટલું આલ્યું તને.
આમ તો કોઈ ભેંસ થોડી તાર વધારે આલો.
બેસ્ટ નહીં, આ તો મારો પાડો પાડો
લેલો લેલો લેલો
યલો.
લેલો લેલો.
લેલો હકાબી ગાયનો.
એ સાગરદોન ખાય હવે, હવે સાગરદોન ખાય હવે. ના ખવાય ગધેડા, એ તો ભેંસો ખાય. હે સાગરદોન બહુ ભાવે તને? તું એ તું ના ખવાય, ના ખવાય, બસ ના દે. ખવાતું છે બુડા.
ના દીધી લે.
ના તું ના ખવાય આવું. મલ મલ મલ. હવે હવે ભજન કરી લે. જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ગો હેડો તો ગાવું પર રાધા ગો હેડો. તું ગામું વગાડે. હા છોકરો ગાય શ્રી રામ જય રામ જય જય રામ, રાધા રાધા રાધા. કેટલું આવડી ગયું તને ગાતા લે?
આધા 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 આવડે, આધા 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 આધા
રાધા રાધા. પણ ગુજુ તો મારું તોડી નાખી દીધું હતી. હવે ભૂસા જ નાખી દો.
આધા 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 આધા.
પણ હું હા
લેડોના દૂધ રહી જાય, મોડું થયું.
લડે પેલો કૂતરો દૂધનું મોડું થયું પણ લઈ લે લે. તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. અને જો આ છોકરો જપતો નહીં તે એને હું થોડો માવું અને મારું. Thank you. જો બસ, અલ્યા પણ મને ઊભો તો થવા દે.